જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી ગુજરાત વિધાનસભા તેમજ રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ચોવીસમી તારીખના રોજ ગુજરાત વિધાનસભાના ગૃહની અંદર જે પ્રમાણે વિધાનસભાની કાર્યવાહી ચાલતી હોય છે તે પ્રમાણેની કાર્યવાહી બાલિકાઓ દ્વારા થાય અને તેનું સંપૂર્ણ સંચાલન પણ બાલિકાઓ પોતે કરે તેવું આયોજન મહિલા અને બાળ વિકાસ વિભાગના સાથે રહી અને કરવામાં આવ્યું છે. એના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મહિલા મહિલા અને બાળ વિકાસ મંત્રી માન્ય શ્રી ભાનુમતીબેન બાબરિયા એ પણ ઉપસ્થિત રહેશે. ભારત સરકારે પણ તેત્રીસ ટકા મહિલા અનામત માટેની જોગવાઈ કરી છે અને આવનારા સમયની અંદર રાજનીતિની અંદર પણ મહિલાઓની ભાગીદારી એ સમયની માગ પ્રમાણે આગળ વધી રહ્યું છે, ત્યારે એ દિશાની અંદર અવેરનેસ આવે અને આજે જે દીકરીઓ અભ્યાસ કરી રહી છે એ અભ્યાસ કરીને આગળ આવે ત્યારે રાજનીતિના દ્વાર પણ ઘણા બધા ખુલેલા હશે અને ખાસ કરીને લોકશાહીની સંસદીય પ્રણાલી એ વિદ્યાર્થીઓ સુધી પહોંચે, દરેક દરેક નાગરિક સુધી પહોંચે તે પણ મુખ્ય ઉદ્દેશ આનો રહેલો છે. તો આ અંગે ચોવીસમી તારીખે રાષ્ટ્રીય બાલિકા દિન નિમિત્તે આ પ્રમાણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.